કે આયર સમાજ મને અમને અમારું મોસાળ છે. તમામ આયરને અમે બધા પ્રેમ કરીએ છીએ કે અમારું મોસાળ છે, મોંઘા માયલું આજ નહીં, જુગો જુગથી અમારું મોસાળ છે. આ તમને કાંઈક ચારણ જગદંબાના આશીર્વાદ હશે ને વિજયભાઈ, તો અહીંયા જગમાં vijay jotva કહેવાય છે. હેવા ગાયું ના એ ગોવાળિયા જટ ગયો લઈ. પણ લાકડી છે ને એ એક પરંપરા અમારા લોહીમાં છે અને જગદંબાનું રૂપ છે. લાકડી અમારી પીઠડાઈની પૂજાય છે અને ગોતવું અમારે નહીં પડે. આમાં કબરાવાળા બાપુએ કીધું એને ચારણની દીકરીઓ ગોતી લેશે કે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ, 2 રૂપિયા દઈને ચારણને મોકલી દો, ચારણ હું ભિખારી છે? અને ભાઈ અમે મરીએ માગીએ નહીં, અમે આપીએ, અમે કોઈનું લઈએ નહીં વિજયભાઈ. પાખંડ પૂજા છે ધર્મ પાટ લે રે લોલ, એ સાથે થાશે કર્મ કેરા એ તોલ જોયેવા દનડા રે બેની આવશે રે લોલ. કે અમારા ચારણની દીકરીઓના કોઈ ખોટી રીતે છે ને ક્યાંય આયુ જગદંબાને હુત્યું છે ને જગાડતા નહીં, રાફડા સુના નથી, ભૂકા કરી નાખશે હજી હો. મારી મોણિયા વારી માત હે ના ગઈ આવતી જાજે રે. એ લાલણ જુઓ પીઠળની લાકડી, લાલણ જુઓ પીઠળની લાકડી, આય એની ઉતારું આજ હું આરતી, આય એની ઉતારું આજ હું આરતી.
જે દિનચર્યા હોય તમારે એક થોડીક વાત કરવી છે. આ સિટીના લોકો જોઈ, વિદેશના લોકો પણ જોઈ છે, એટલે એમ હું નિમિત્ત બનેલો છું, માત્ર અહીં ભેંસું ચરાવો છું.
હા
તો તમારી જે દિનચર્યા હોય, નેહડાની દિનચર્યા, વગડાની દિનચર્યા, ગાયું ભેંસોની આપણે વાત કરીએ કે સવારે જે વહેલા ઉઠો 5 વાગે, પછી ત્યારબાદ ગાયું લઈને નીકળતા હશો કે ભેંસું લઈને, પછી એનું જે દિનચર્યા હોય કઈ રીતે, પછી ગાયું આખો દિવસ ભેંસો આવી હોય કે આખો દિવસનો આ જે માલઢોર સાથેનો જે નાતો હોય કઈ રીતે હોય, દિનચર્યા કઈ રીતે હોય?
હા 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 હા. ભાઈ સવારમાં દોવાઈ જાય પછી ઢોર છૂટી જાય અને સીમાડામાં જો અત્યારે તો ભેલાડું મળે તો એમાં ચારતા હોય અને પછી ગાયું રહી કઈ દી ગૌચરામ વહી જાય અને કદાચ ભેગ્યું આવે તો એ એને ભેર્યું ચરે.
બરાબર
બાકી ઘરે ચરો થોડો ઘણો છે, સાંજે એક નીણ કરીએ બસ એ જ.
બરાબર.
અને દૂધ વયું જાય દેરિયુંમાં, સાંજે ઘરે વહી જાય.
સાંજે પાછી લઈ લ્યો ત્યાં દવા.
અત્યારે જો હવે ઘરે વયું જશે
બરાબર, કઈ વાંધો નહીં. આગળ
હો બાય.
બેન, વચ્ચે એક માલધારીનું કોઈ આપણે તમને આમ લાકડી ફેરવતા કે ફાવે કે નહીં?
ના ઈ નો આવડે ભાઈ.
હા, પણ તમે લાકડીના લુકમાં એકાદું એવું ગીત સાંભળવાની ઈચ્છા છે મને, કારણ કે તમારે લાકડી સાથે નાતો છે ને.
લાકડી તો વિજયભાઈ એ છે ને, મેં ઓલા વિડીયામાં કીધું હતું કે 14 વર્ષની ચારણની કન્યા એવી જ હોવી જોઈએ કે એના હાથમાં લાકડી હોવી જ જોઈએ, કોઈને મારવાય નહીં અને કોઈને બાંધવાય નહીં. પણ લાકડી છે ને એ એક પરંપરા અમારા લોહીમાં છે અને જગદંબાનું રૂપ છે. લાકડી અમારી પીઠડાઈની પૂજાય છે. અને અમુકને એ ખબર નથી કે લાકડીયું વાળિયું જાગે છે, હજી ભેરિયા વાળિયું જાગે છે, હજી બાકરને પછાડીને હજી ઉથમો નાખ્યો છે ને એ જાગે છે. પણ દીકરા એ ખબર નથી છેટા રેજો, ચારણની દીકરીઓથી ભૂકા કરી નાખશે. આજે એમ કે આજે અમુક અમુક હમણાં જ વિડીયો હજી વાયરલ થયો હતો, એ આજ મારા કાઠિયાવાડનો આયર નહોતો, મારા બારાડીનો આયર નહોતો, એ આયરને કાંઈ ખબર નથી કે ચારણ વિશે હું છે એમ. મને તેદી મને આમ જનૂની તંદી રહી, પણ મને અમુક લોકોએ પકડી રાખી હતી કે મમલીબેન કાંઈ કરતા નહીં, નકર મને એકવાર તો એવો ગુસ્સો આવ્યો કે એને ક્યાંક ગોતી લઈએ, અને ગોતવું અમારે નહીં પડે. આમાં કબરાવાળા બાપુએ કીધું એને ચારણની દીકરીઓ ગોતી લેશે, કે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ, 2 રૂપિયા દઈને ચારણને મોકલી દો. ચારણ હું ભિખારી છે? અમને આયુએ ઘણું આપ્યું, અમારા નેહડામાં જન્મ લીધો ને વિજયભાઈ, એનાથી મોટો અમારે કોઈ મૂલ્ય નથી જોતો ભાઈ. આજે 1800 1800 પાદર દીધા હતા આઈએ, બધી આ બાજુ ભાવનગર દીધા, જુનાગઢ દીધા નાગબાઈએ, તો આઈએ આ રાહ જેવા રાહનો માતાજી એક પલમાં ફેરવી નાખ્યો, તો આ તો બિચારો શું છે? અને આપણે કોઈનું એવું નથી કે આયર સમાજ મને અમને અમારું મોસાળ છે, તમામ આયરને અમે બધા પ્રેમ કરીએ છીએ કે અમારું મોસાળ છે, મોંઘા માયલું આજ નહીં જુગો જુગથી અમારું મોસાળ છે. પણ મોસાળ આ ઓલું કે ને કે પોતાની પરંપરા પોતે ભૂલી જાય, એનો કાંઈક માઠી બેઠી હશે ને ત્યારે ચારણની દીકરીઓ વિશે બોલ્યો. અને ભાઈ અમે મરીએ માગીએ નહીં, અમે આપીએ, અમે કોઈનું લઈએ નહીં વિજયભાઈ. એના માટે મેં આવા આ વરુડિયાઈના શબ્દમાં જે માતાજી વરુડી છે ને, પોતે નાનકડી હતી ને ત્યારનો આ કલિયુગનો પાયો થાપ્યો ને એ માતાજી પોતે આખું ઇતિહાસ લખ્યું. અને એ ગીત આજ ગાયનું પબ્લિકને નહીં, હું કોઈને જાગૃત કરવા નથી માંગતી, પબ્લિક જાગૃત જ છે, પણ મારા વિડિયા માટે જોઈને એમાં કંઈક સંસ્કાર લેજો.
100%. બે જણા જાગૃત થાય તો આપણે આ વસૂલ છે બેઠા.
હા આપણે, હા બસ આપણે એમ નથી કહેતા કે તમે જાગો, પબ્લિક જાગેલી જ છે, પણ એનો દુરુપયોગ કરે છે, કોઈ ઉપયોગ નથી કરતા. ચારણની દીકરીઓ અમે ક્યાં પગ ન મૂકીએ વિજયભાઈ, અમને 10 ફેરે તેડવા આવે ને તો અમે એક ફેરે ને ઘરે જઈએ. અમે અમારી ભેંસુમાં મોજ કરીએ ને તોય અમને લીલા લહેર જ છે, અમે ક્યાંય જવા નવરાત નથી અમને. પણ જેનો પ્રેમ અમારી ઉપર છે ને તો અમારા એના ઉપર આશીર્વાદ છે. આ તમને કાંઈક ચારણ જગદંબાના આશીર્વાદ હશે ને વિજયભાઈ, તો અહીંયા જગમાં vijay jotva કહેવાય છે.
હા, કૃપા.
કોક આયુના આશીર્વાદ છે ને એટલે જ, અને કૃષ્ણ કનૈયાના કે મારો અમારું મોસાળ છો, ચારણુંનો મોસાળ કોણ હોય? પાતાળ લોકથી એમને માયલો આવે ચારણુંનો મોસાળ કોણ છે.
અને એકાદ એક રચના વરુડાઈમાં કે કોઈ ગમતી છે?
માતાજીની વરુડિયાઈની જ ગાઉં કે આ કલિયુગનો માતાજી એમ કીધું હતું કે વરુડી ઈસદેવ જેવી બેનડી રે લોલ, પારણિયામાં સુતા માંડેલ એ વાત જોયા એવા દનડા રે બેની આવશે રે લોલ.
કે રાજા વેપારી થઈ લૂંટ રે લોલ, એ રયત રેસે વાટ અને ઘાટ જોયા એવા દનડા રે બેની આવશે રે લોલ. સાથે થાશે પાખંડનો પ્રવેશ જોયેવા દનડા રે બેની આવશે રે લોલ. કે પાખંડ પૂજાશે ધર્મ પાટ લે રે લોલ, પાખંડ પૂજાશે ધર્મ પાટ લે રે લોલ. એ સાથે થાશે કર્મ કેરા એ તોલ જોયેવા દનડા રે બેની આવશે રે લોલ. કે વરણા વરણી તો વનસ થશે રે લોલ, એ વિધવા થશે સુહાગણ વેશ જોયેવા દનડા રે બેની આવશે રે લોલ. પછી માનવ મર્યાદા તેદી મૂકશે રે લોલ, તેદી દોહિલા બહુ પડશે દુકાળ જોયેવા દનડા રે બેની આવશે રે લોલ. પછી માતાજી છેલ્લી કડી એમ કીધી હતી વિજયભાઈ કે હળિયુગ કલિયુગ આવશે ને ત્યારે કેવો શબ્દ માતાજી બોલ્યા કે શક્તિની થાક તો છૂટી જશે રે લોલ, એ કુંવારીને લાગશે કલંક જોયેવા દનડા રે બેની આવશે રે લોલ. વરુડી ઈસદેવ જેવી બેનડી રે લોલ, પારણિયામાં સુતા માંડેલ વાત જોયેવા દનડા રે બેની આવશે રે લોલ.
વાહ માતાજી વાહ, 100%.
આવી ગયા ને વિજયભાઈ? આજે આ ગરીબુ લાઈનમાં ઊભા છે, ખરેખર ગરીબુ લાઈનમાં ઊભા છે અને રાજા વેપારી થઈને લૂંટશે. માતાજીના શબ્દ હતા, રૈયત રહેશે વાટ ને ઘાટ. જ્યારે નોટબંધી થયા ત્યારે અમારા જેવા લાઈનમાં હું ક્યાંય ઊભા હતા વાટ ને ઘાટ, અમારો વારો કઅહીંયા આવે, એવા માતાજીના શબ્દ છે. આ માતાજી એમ કીધું પાખંડ પૂજા છે ધર્મ પાટલે. 50% આ વસ્તુ હાલે છે અત્યારે, 50% સત્ય અને સનાતન કોઈ પાસે નથી. સત્ય તો કેને કહેવાય, જેની ઉપર હાથ મૂકીને એને મજા થઈ જાય ને એ આઈના આશીર્વાદ. કે આપણે એવું નથી કે ધૂણવું નથી ને કોઈને બતાવવું નથી, પણ તમારા અંતરનો નાદ છે ને વિજયભાઈ, એ ક્યાંક સંભળાય ક્યાંક સંભળાય હો ભાઈ. અને હજી લાકડીયું વારિયું જાગે છે. આ કલિયુગ આવશે ને તોય લાકડીયું વારિયું જાગે છે, પૂડા પંજાળિયું વિષ ભુજાળિયું બધું જાગે છે. એટલે હું મહેરબાની કરીને બધાને એમ કહું છું કે અમારા ચારણની દીકરીઓના કોઈ ખોટી રીતે છે ને ક્યાંય આયુ જગદંબાઓને હૂત્યું છે ને જગાડતા નહીં. રાફડા સુના નથી, ભૂકા કરી નાખશે. હજી આ લાકડીયું લઈને ફરે જ છે, જીવત્યું જાગત્યું મારી નાખશે. ઓલિયું તો હજી પ્રગટ થાય તા તો અમારા જેવી હાથમાં આવી ગયા ને તો ગોયતા નહીં જડો ક્યાંય. બાકી ખોટી રીતે ચારણુના ચારા મૂકી દ્યો.
અને મમલીબેન, આ વચ્ચે આ બેકગ્રાઉન્ડમાં વારંવાર મને દેખાય છે ને ગાય ભેંસ, આ ભેંસ પણ સમજદાર હોય, મેં જોયું એ લાગણી સમજી શકે. કેવી રીતે મહેમાન ઘરે આવે તો બાળકો સમજી જાય કે ભાઈ આ સગા છે, અત્યારે આપણે ન બોલાય, શાંતિથી બેસે.
હા હા હા
એમ જે માણસ સમજે ને એમ ગાય, આ ભેંસો ગાયો પણ સમજે. આપણે જોઈએ શાંતિ પણ ઊભેલી છે અને તમારો એક એક પ્રતીક સમજી શકે આપણે ભેંસો ગાયો, પશુ પણ સમજે કહેવાનો ભાવાર્થ.
વિજયભાઈ, સાચું છે તમારો ભાવ, તમે જે કયો બરોબર છે. લાગણી પ્રેમની છે ને બધાને ખબર છે. પશુ ઇન્સાન કરતા પશુ વધારે ઇજ્જત કરે છે હો. એ એના માલિકને 20 વર્ષ પછી મળે ને તોય ઓળખી જાય કે આ મારો માલિક છે. અમુક અમુક ખાઈને વહી જાય છે ને બીજે દી ભેગા થાય ને તોય નથી ઓળખતા હું આને ઘરે કાલ ખાઈ આવ્યો હતો. આ ખરેખર ભાઈ પશુ પ્રાણી ઢોર કૂતરા મીંદડા, મારે કૂતરી હતી લાલી, બિચારી એનું નામ લાલી હતું. હા, એ બહુ સમજદાર. હું એને એમ કહું લાલી એટલે મારી પાછળ આલી આવે, અને હું લાલી કહું તો ઘણાને દાંતય આવે, પણ મને એના ઉપર અતિશય પ્રેમ હતો. એ એક ભલે સુવાન હતું, કૂતરું હતું, પણ 5 વર્ષ સુધી અમારા ઘરેથી ખોવાઈ ગઈ. વરસ દી આવીને 5 વર્ષ અમારા ઘરે રહી વિજયભાઈ. વરસ દી પછી આવીને તો એ અમને બધાને ઓળખી લીધા એ કૂતરાવે. અને માણસને જો આજ કૂતરું ઓળખી લેતું હોય તો તમારામાં ઇન્સાનિયત તો હોવી જોઈએ કે આયુને ઓળખી લ્યો, હવે ઓળખી લ્યો એમ. આ જાગતું જુગ છે વિજયભાઈ, બધા જાગે છે ભાઈ.
પણ બેન આજે ખૂબ આનંદ થયો. આજે નેહડા તો ખરો, પણ નેહડાની અંદર પણ વગડો, એની વચ્ચે તમે તો તમારા કામમાં હતા, પણ અમને સમય આપ્યો.
હા
આમ તો લોકો માટે, લોકોને કંઈક નવું મળે એ માટે તમે સમય આપ્યો.
હા,
બેન આપનો ખૂબ ખૂબ આભાર.
અરે આભાર એમાં હું વિજયભાઈ, આ તમારી લાગણી હતી ભાઈ એટલે ભલે આવ્યા. અને જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે બે ફિકર બેનના ઘરે કેમ ભાઈ આવે ને એમ આવવાનું. તમે તો અમારું મોસાળ છો, એમાં મોસાળ ભાણેજુને ઘરે આવે તો કંઈ પૂછવાનું હોય? ભલે ભાઈ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.